નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર તાલુકાના ખડકડા ચોકડી પાસે નવનિર્મિત જોઈ રેસિડેન્સીનું નિર્માણ કરવામાં આવેલ છે જે મકાનો રહેણાંક હેતુથી બાંધવામાં આવેલ છે પરંતુ હાલમાં મકાનોનો ઉપયોગ હોમ સ્ટે તરીકે થઈ રહ્યો છે જેને લઈને આ સોસાયટીમાં રહેતા પરિવારજનોને વાહનોની અવરજવર તેમજ ટ્રાફિકની સમસ્યા તથા પાણીની મુસીબતોનો સામનો કરવાનો વારો આવ્યો છે આ બાબતે સોસાયટીના રહીશોએ ઘણીવાર સ્થાનિક તંત્રને તથા નર્મદા કલેક્ટરને પણ રજૂઆત કરેલ છે તેમ છતાં પણ સોસાયટીના રહીશોની રજૂઆતને ધ્યાને ન લેવાતા આજે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે છે ભૂતકાળમાં પણ આ સોસાયટીમાંથી ઘણી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પકડાઈ છે જેની નોંધ ગરુડેશ્વર પોલીસ મથકે નોંધાયેલ છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન ઝીરો ટુ બીજો નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન ફાઈવ વન થ્રી સિક્સ સર્વપ્રથમ વોટ્સએપ બેંકિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો